ચૂંટણી પ્રચાર અભિયાનના સૌરાષ્ટ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની જ્વલંત સફળતા બદલ કોઈને શંકા નથી. લાભાર્થી સર્વ પ્રજા, વિવિધ સમાજના લોકો આપના સમર્થનમાં છે. અમો ક્ષત્રિય સમાજના અભિન્ન અંગ છીએ. તેનું હિત અને સન્માન જળવાય તેવું વલણ હંમેશા રહેશે. આપ જેવા વિઝનરી, લોકશાહીના સમર્થક, દેશ હિતને અગ્રતા ક્રમે રાખી સક્રિય, સતત કાર્યરત આપની તથા આપના પક્ષની જ્વલંત સફળતા ત્રીજી ટર્મમાં મળે તેવી ઈચ્છા અને પ્રાર્થના મા આશાપુરાને કરીએ છીએ અને આપશ્રીના નેતૃત્વમાં ભારત વિશ્વની સર્વશક્તિમાન સત્તા બને તેવી હાર્દિક શુભકામનાઓ સહ મહારાણી પ્રીતિદેવી, કચ્છ. ભાવનગર સ્ટેટ કે જેની અંદર આપણે વિલીનીકરણ સમક્ષની પ્રક્રિયાની અંદર સરદાર વલ્લભભાઈને એક સર્વપ્રથમ રાજવીએ આપણે રાષ્ટ્રપ્રેમ દર્શાવીને એક જે જે રાજ્ય સમર્પિત કરી દીધું હોય, જેને કહેવાય છે કે આદરણીય કૃષ્ણકુમાર સિંહજીની પ્રેરણાથી બીજા બધા જ રાજવીઓ એ સમર્પિત પછી કર્યું. એ રક્તથી સિંચેલા રાજ્યોને એક ક્ષણે, એક ઝટકે, at the stroke of a pen, જ્યારે રાજવીઓએ પ્રજાની પ્રસન્નતા માટે, પ્રજાની સુખાકારી માટે એમના ચરણોમાં દીધા હોય, ત્યારે એ ત્યાગ ત્યાગ બલિદાન અને વાત્સલ્ય ભાવની પરાકાષ્ઠા રાજવીઓ માટે પ્રગટ થાય છે. આદરણીય શ્રી એચ એચ મહારાજા રાવલ વિજયરાજસિંહજી ભાવનગર એ Honourable Prime Minister of India Shri Narendrabhai Modi સાહેબને એ લેટર ઓફ સપોર્ટ આપતા એમ કહે છે કે Respected Shri Narendrabhai Modi, Honourable Prime Minister of India, I am writing to express my steadfast support for your leadership as the Prime Minister of India. As a proud citizen of this great nation, I am very pleased to see your unwavering commitment to the progress and prosperity of our country. Under your visionary guidance, India has made remarkable strides in a multitude of areas, from economic development and infrastructure modernization to social welfare and global standing. Your bold and decisive actions have been instrumental in propelling India towards a future filled with promise and opportunity. Please accept my sincere gratitude and unwavering support for your tireless efforts in serving the people of India. I firmly believe that with your visionary leadership, India will continue to soar greater heights, fulfilling the aspirations of its citizens and inspiring the world. મહારાજા સાહેબ વિજયરાજસિંહજી ઓફ ભાવનગર તરફથી આ સપોર્ટ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સમર્થનમાં સમસ્ત રાજવીઓ આપી રહ્યા છે, કેમ કે એના માટે રાષ્ટ્ર પ્રથમ છે. આજે જે આ બેઠકની અંદર અને રાજવીઓના સપોર્ટ જે આવી રહ્યા છે, એનું ઝડપથી હું આપને એ એ નામાવલી આપની સમક્ષ પ્રગટ કરું છું. મહારાણી સાહેબ પ્રીતિદેવી of Kutch, letter of support.
H H Maharaja Rao Vijayraj Singhji of Bhavnagar letter of support. H H Maharana Saheb Shri Kesari Singhji of Wankaner આજે આદરણીય નરેન્દ્રભાઈની સભા હોવાના કારણે પોતે ગયા છે, એટલે પોતે એ ક્ષમા માંગી છે કે હું હાજર નહીં રહી શકું. એ એ પોતે હાજર રહેવાના હતા, પણ ત્યાં પોતે પધાર્યા છે. એચ એચ મહારાજા સાહેબ હિમાંશુસિંહજી ઓફ ગોંડલ અત્યારના લંડન બિરાજે છે, પણ એનો લેટર ઓફ સપોર્ટ આપણને મળ્યો છે. એચ એચ મહારાજા તુષારસિંહજી ઓફ દેવગઢ બારિયા, તેમને ત્યાં સભા હોવાના કારણે નથી પહોંચી શક્યા, પણ એમનો લેટર ઓફ સપોર્ટ છે. નવાબ સુલતાન સલાઉદ્દીન ખાન બાબી ઓફ બાલાસિનોર, એમનો પત્ર આવ્યો છે અને મારી સાથે એને ફોનમાં વાત પણ કરી. એચ એચ મહારાજ સાહેબ રિધિ સિંહજી ઓફ દાતા, કે જે ડીસાની અંદર આદરણીય નરેન્દ્રભાઈ સાથે સભામાં પોતે હતા. એચ એચ મહારાજા સાહેબ જયપ્રતાપ સિંહજી ઓફ છોટા ઉદેપુર, જે અહીંયા બિરાજમાન છે. મહારાજા સાહેબ કેતનસિંહજી ઓફ પાલીતાણા, એમનો લેટર ઓફ સપોર્ટ. ઠાકોર સાહેબ ધ્રુવસિંહજી ઓફ સાણંદ, એમનો સપોર્ટ. દરબાર સાહેબ સત્યજીત કુમાર ઓફ જસદણ, જે અહીંયા બિરાજમાન છે. રાવજી સાહેબ હરેન્દ્રપાલ સિંહજી ઓફ પોશીના, એમને કીધું કે આ એક મુમેન્ટ, આ એક ઘડી મારા માટે બહુ જ અગત્યની છે, પણ મારી નાદુરસ્ત તબિયત હોવાના કારણે હું નથી આવી શક્યો, પણ આપને હું પત્ર પાઠવું છું. ઠાકોર સાહેબ દેવેન્દ્રસિંહજી ઓફ દેપુર, જે અહીંયા બિરાજમાન છે. ઠાકોર સાહેબ રાઘવેન્દ્રસિંહજી ઓફ વલભીપુર, એમને લેટર ઓફ સપોર્ટ દીધો છે. દરબાર સાહેબ અજય વાલા ઓફ અમરનગર થાણા દેવડી, એ અહીંયા બિરાજમાન છે. દરબાર સાહેબ રાજસિંહજી વાલા ઓફ ઢાક, એ પોતે બીમાર હોવાના કારણે નથી પધારી શક્યા, પણ એનો લેટર ઓફ સપોર્ટ છે. યુવરાજ સાહેબ શેર ખાન ઓફ બજાણા, એમને પણ લેટર આપ્યો છે. ઠાકોર સાહેબ કુતારસિંહજી ઓફ દેવપુર, ઠાકોર સાહેબ મયુરધ્વજસિંહજી ઓફ તેરા અને કુમાર સાહેબ ઇન્દ્રજીત સિંહજી ઓફ નલિયા, આ ત્રણેય કચ્છમાંથી મહારાણી સાહેબ કચ્છ સાથેનો એમનો પત્ર આવેલા છે. કુમાર સાહેબ દિલીપસિંહજી ઓફ દિયોદર, રાજકુમાર સાહેબ ધ્રુવકુમાર સિંહજી ઓફ ધૂમનગર, જ્યાં બિરાજમાન છે. કુમાર સાહેબ સમીર વાલા ઓફ જેતપુર, ઠાકોર સાહેબ અમરસિંહજી ઓફ પાળ, ઠાકોર સાહેબ અશોકસિંહજી ઓફ ગવડીદર, યુવરાજ સાહેબ જયદીપસિંહજી ઓફ કોઠારિયા જે બિરાજમાન છે. દરબાર સાહેબ જયવીરસિંહજી ઓફ ચોટીલા, કુમાર સાહેબ મહાવીરસિંહજી ઓફ ચોટીલા અહીંયા બિરાજમાન છે. ઠાકોર સાહેબ રાજવિજયસિંહજી ઓફ રાજપરા, દરબાર સાહેબ યશવંતસિંહજી ઓફ બાબરા, જ્યાં બિરાજમાન છે. કુમાર સાહેબ વિજયસિંહજી ઓફ બિલખા, પૃથ્વીરાજસિંહજી બિલખા, ચંદ્રજીતભાઈ શાપર, કુમાર સાહેબ સૂર્યવીરસિંહજી ઓફ શાપર, આ બધા જ અહીંયા બિરાજમાન છે. કુમાર સાહેબ અભિજીતસિંહજી ઓફ ઢાક અહીંયા બિરાજમાન છે. કુમાર સાહેબ ધર્મરાજસિંહજી ઓફ માખાવાડ, કુમાર સાહેબ અજયરાજસિંહજી ઓફ કાનપુર, આ બધા જ અહીંયા બિરાજમાન છે.
કુમાર સાહેબ મહેશચંદ્રસિંહજી ઓફ ગણોદ, શ્રી ભૈલુબા ઓફ પાલિયાદ અહીં બિરાજમાન છે. યુવરાજ સાહેબ યશવંતસિંહજી ઓફ મેંગણી અહીં પધારેલા છે. કુમાર સાહેબ ભાનુપ્રતાપસિંહજી ઓફ બિલખા, કુમાર સાહેબ ભવાનીસિંહજી ઓફ બિલખા, કુમાર સાહેબ ભગીરથસિંહજી ઓફ બિલખા, દરબાર સાહેબ ભૂપેન્દ્રસિંહજી ઓફ મેંગણી. આ બધા જ જે આજે પહોંચી નથી શક્યા એનું પૂર્ણ સમર્થન એમના પત્રો દ્વારા આદરણીય નરેન્દ્રભાઈને છે. અને અમે બધા જ અહીંયા જે વિચાર વિમર્શ કર્યા પછી અમે સંકલ્પિત છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીને પૂરા સમર્થન સાથે એક બહુમત વાળી સરકાર બનાવીને અમે સુકાન સોંપવા માટે બધા જ સંકલ્પિત છીએ. કોઈ પણ રાજકીય પક્ષ, કોઈ પણ ઉમેદવારો એમાં પડ્યા વગર આપણું ફોકસ છે એ બહુ જ ક્લિયર છે, આપણું વિઝન છે એ એબ્સોલ્યુટલી ટ્રાન્સપેરન્ટ છે કે માત્ર આદરણીય નરેન્દ્રભાઈ જ આ વખતે આવવા જોઈએ અને એ જ સુકાન સંભાળે, જેથી આ રાષ્ટ્રને એક જુદા ફલક ઉપર લઈ જઈ શકે.
સાહેબ, એક વાત એ છે કે અત્યારે જે સંકલન સમિતિ દ્વારા જે શરૂઆત થઈ પછી એ હદ સુધી આ આંદોલન પ્રસરી ગયું છે કે કદાચ સંકલન સમિતિ એમને કહેશે તો પણ નીચેનું જે સ્તરે જે ફેલાયેલું છે એ કદાચ ન માને. આ પરિસ્થિતિ આપ વિચારી શકો છો?
આપણે એક વખત જ્યારે ક્ષત્રિય સમાજ પણ ન સમજે એવું હું માનતો નથી. આજે રાષ્ટ્ર માટે જો આપણા મંદિરોના નિર્માણ જે કોઈ વખત શક્ય નહોતા એ શક્ય બન્યા છે, તો એનો રાજીપો પણ આજે ક્ષત્રિય સમાજને છે.
પણ એ સમિતિ
આજે આજે જે જે રીતે સનાતન ધર્મની રક્ષા કરવા માટે અને હિન્દુત્વની રક્ષા કરવા માટે જેમાં ક્ષત્રિય સમાજ હંમેશા કટિબદ્ધ રહ્યો છે, તો એ માત્ર આદરણીય નરેન્દ્રભાઈ જ કરી શકે. એ દરેક ક્ષત્રિય સમાજના દરેક વ્યક્તિને ખ્યાલ છે.
એટલે બાપુ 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 તમારું બાપુ તમારું કેવું એવું છે કે દસ વર્ષમાં જ આ મંદિરો બન્યા છે?
રાજા
દસ વર્ષ પેલા સનાતન સંસ્કૃતિ નહોતી?
પચાસ વર્ષથી આપણે જે સ્વતંત્રતા પ્રાપ્ત કર્યા પછીના જે ખાડા પડ્યા છે એને બુરાવવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈએ પાંચ વર્ષમાં જ કરી લીધું છે, સર્વવિદિત છે.
રાજા આપે કીધું કે ક્ષત્રિય સમાજને અહીંથી અપીલ કરવામાં આવે છે, તમામ રાજવીઓનો ટેકો છે, પરંતુ આ લાગણીઓ જે ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલી છે, લોકો લાગણીશીલ સમાજ છે, સોગંદ લઈ રહ્યા છે માં ભવાનીના, સોગંદ લઈ રહ્યા છે માં આશાપુરાના કે ભાજપની વિરુદ્ધ મતદાન કરશું, તો એને પાછા કઈ રીતે વાળશો?
એક ક્ષત્રિય સમાજ અને સર્વ સમાજ રાજવીઓ જે છે એ રાજવીઓ એક વિચારધારાથી પર ઉઠીને રાષ્ટ્ર સમક્ષ જોવા માટે હંમેશા પ્રેરિત થતા હોય છે. ત્યારે હું કરબદ્ધ વિનંતી જ ક્ષત્રિય સમાજને કરું છું કે આપ આપ રાષ્ટ્ર પ્રથમ પરિપ્રેક્ષમાં આપ આ બધા પાસાઓને જોઈને આપ આદરણીય નરેન્દ્રભાઈને આપ સમર્થન આપો એવી મારી લાગણી બધા રાજવીઓ વતી પણ આપના માધ્યમથી વ્યક્ત કરું છું.
આજની આ બેઠક છે એમાં પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવામાં આવે એવો કોઈ નિર્ણય લેવામાં આવ્યો છે?
આપણે રાષ્ટ્ર કક્ષાની આપણે વાત કરી અને પ્રત્યેક ભારતવાસી આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણને પ્રધાનમંત્રી સ્વરૂપે પ્રાપ્ત થયા છે, એ આદરણીય નરેન્દ્રભાઈ એની અંદર જે અજોડતા, અનુપમતા અને નિખાલસતાનું જે દર્શન થાય છે, રાષ્ટ્ર અને સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના રક્ષક તરીકે અને ગુજરાતના એક પનોતા પુત્ર તરીકે એમનું પ્રધાનમંત્રી સ્વરૂપે એમને પ્રાપ્ત થયા છે, એ આપણા ભારતવાસીઓનો પૂર્ણોદય છે એવું મને લાગે છે.
સાહેબ, હજી મોદી સાહેબે જાહેરમાં નિવેદન એવું કર્યું નથી ક્ષત્રિય સમાજને કે હું કહું છું કે હવે આ આંદોલન પૂરું કરો અને પુરુષોત્તમ રૂપાલાને માફી માગો. આ સંદર્ભે આપનું શું કહેવું છે?
રાજવીઓ જ્યારે સુશાસન કરતા હતા ત્યારે એ સર્વ સમાજને સાથે રાખી અને એના સર્વાંગીણ વિકાસ માટે જ્યારે આગળ ધપતા હતા ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ એ જ રીતે સુશાસન કરી રહ્યા છે, એનો મને ગૌરવ છે.
નહીં, આ સૌરાષ્ટ્રમાં જ્યારે એન્ટર થયા છે, હવે ગુજરાતમાં ગઈકાલથી એમની સભાઓ છે, પણ ક્યાંય એ ક્ષત્રિય સમાજને એમણે કેમ સંબોધન નથી કર્યું હજી સુધી?
ક્ષત્રિય સમાજની સાથે એમને એક બહુ જ અદ્વિતીય લાગણી અને અદ્વિતીય નાતો પહેલેથી જ રહ્યો છે અને એટલા માટે ક્ષત્રિય સમાજ પહેલેથી જ આદરણીય નરેન્દ્રભાઈ સાથે જ છે.
આજની બેઠકમાં તમે શું કાર્યવાહી કરી? આજે બધા રાજવીઓ ભેગા થયા છો, એમાં કાર્યવાહી શું કરી? અને રાજા, બીજું મોટું એક જ છે, આ મોટા ભાગના છે રાજકોટ અને જામનગરની આસપાસના લોકો છે, એટલે તમે રૂપાલા અને જામનગર બેઠકને કેન્દ્રમાં રાખેલી છે.
અમારી આ વખતેની મહત્વપૂર્ણ ચિંતન બેઠક એ રાજવીઓ સાથે મળીને આપણા પૂર્વજોએ કયા પ્રકારના કામ કર્યા છે, આપણા પૂર્વજોના સંસ્કાર આપણે આવિષ્કરણ કરીને આપણે આપણે કેવી રીતે આગળ ધપાવવાના છે, એ સંદર્ભની અંદર બધાનો મત એવો થયો છે કે રાષ્ટ્ર સર્વોપરી છે, રાષ્ટ્ર સર્વપ્રથમ છે અને એ વિભાવના માટે આપણે કમર કસવી જોઈએ.
રાજા, આ થોડાક દિવસથી જે આંદોલનો ચાલે છે, અમુક ક્ષત્રિય યુવાનો ઉત્સાહમાં આવી જઈ અને જે રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, એના ઉપર કેસ થયા છે, તો સરકારને કોઈ આપ મધ્યસ્થી આવતા દિવસોની અંદર કહેશો અથવા કોઈ રજૂઆત કરશો કે?
ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજ વચ્ચે માધ્યમ બનવાનું મેં મારી પહેલી પ્રેસ કોન્ફરન્સ થઈ હતી ત્યારે પણ મેં આપને કીધેલું કે એ માધ્યમ બનવા માટે હું તત્પર છું. ધન્યવાદ.
એક હિન્દીમાં પણ ચાલી રહ્યું છે. આપે વિનંતી કરી કે કરી હતી આની અગાઉની પત્રકાર પરિષદમાં કે ડાયલોગ થવો જોઈએ, હજુ પણ આ વિરોધ ચાલુ છે અને હવે તો કોંગ્રેસને ખુલ્લું સમર્થન આપવાની વાત કરી છે, શું કહેશો આપ?
મને એમ લાગે છે કે સંકલન સમિતિ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેનો સંવાદ એ ચાલુ છે અને ચાલુ રહેશે અને મને પૂરો વિશ્વાસ છે કે એ નજીકના ભવિષ્યમાં એનું સમાધાન થઈ જવું જોઈએ.
ક્ષત્રિય સમાજ રાજવી પરિવારોને ફોલો કરતું હોય છે, તેનું માન રાખતી હોય છે. શું માનો છો કે અત્યારે જે રાજવીઓ ભેગા થયા છે હવે એમ એ ક્ષત્રિય સમાજને સમજાવવા માટેના પ્રયત્નો કરશે?
ક્ષત્રિય સમાજ એ એક બહુ ડાયો સમાજ છે. ક્ષત્રિય સમાજ એ જાગૃત સમાજ છે. ક્ષત્રિય સમાજ એ મારા માટે વંદનીય સમાજ હોય જ, અને ક્ષત્રિય સમાજ એ રાષ્ટ્ર પ્રથમના સંસ્કારોના પેઢીઓથી જે અમે આવિષ્કરણ કર્યા છે એ એને અનુસરશે, એને મને પૂરી ખાતરી છે.
સાહેબ, આપને એક પ્રશ્ન એ થાય કે ક્ષત્રિય સમાજે પહેલાં પણ આંદોલન શરૂ કરતી વખતે પણ કહ્યું હતું કે નરેન્દ્ર મોદી સાહેબ સાથે અમને કોઈ વાંધો નથી, વાંધો એક જ વ્યક્તિ સામે છે, જે આ સર્વવિદિત છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબના નિવેદન સામે વાંધો છે અને એને માટે આખો સમાજ ભેગો થયો. તો હવે આપ જે અત્યારે નરેન્દ્ર મોદી સાહેબની સાથે છો એવું આપ બધા જ્યારે કહો છો, ક્ષત્રિય સમાજ પણ એ જ કહે છે, પણ આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી, તો એના માટેના શું પ્રયત્ન હશે? કેમ કે એમની તો અસ્મિતાની જે વાત છે, રાષ્ટ્ર પણ પ્રથમ છે અને અસ્મિતા પણ સાથે જોડાયેલી છે, તો એનો ઉકેલ કઈ રીતે નીકળશે?
જે પણ ક્ષત્રિય સમાજ માટેનો જે મારો સ્નેહ અને સંવેદના, લગાવ, એની સાથે એના માટેની પીડા એ હોય જ, પરંતુ સાથે સાથે આપણે એક મેક્રોસ્કોપિક લેવલ ઉપર એક નેશનલ અને રાષ્ટ્રહિત માટે આપણે નાના વિવાદોને અત્યારના જો એક આપણે નજરઅંદાજ કરીને એક મોટા પરિપ્રેક્ષ ઉપર એક રાષ્ટ્રહિત માટે કે જેના માટે અમારા પૂર્વજોએ, ક્ષત્રિય સમાજના પૂર્વજોએ બલિદાન દીધા છે, એ રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને કોઈ પણ વાદ વિવાદો કે આક્ષેપો પ્રતિ આક્ષેપોમાં ન પડતા આપણે એ વિચારભેદથી ઉપર ઉઠીને એક રાષ્ટ્ર પ્રથમ છે, સર્વોપરી છે, એ વિભાવનાની માટે આપણે કમર કસવી જોઈએ.
રાજા, આ જે અસ્મિતા આંદોલન ચાલી રહ્યું છે એમાં કોઈ વ્યક્તિ કે ચહેરો નથી, સ્વયંભૂ આંદોલન અને ઊંડા ગામડાથી લઈ અને જે મોટા શહેરો સુધી અત્યારે આંદોલન આપ વિદિત છો ચાલી રહ્યું છે. એમાં દિવસે દિવસે જે વિરોધ છે, દિવસે દિવસે ગામડાઓમાં ભાજપને પ્રવેશ ન આપવો, એ દિવસે દિવસે સંખ્યા વધતી જાય છે. તો આપ શું કહેશો આ બાબતે?
અત્યારના ક્ષત્રિય સમાજ ને એક એના ઉત્કર્ષ માટે શું કરી શકાય એ હંમેશા મારા માટે એ એક મિશન અને વિઝન એક રહ્યું છે. અત્યારના જે પ્રકારનો કદાચ આક્રોશ થોડો હોય, પરંતુ એ એક સંગઠિત થઈને વિચાર વિમર્શ કરીને ક્ષત્રિય સમાજને એ કઈ રીતે એના ઉત્થાન માટે, એના ઉત્કર્ષ માટે આપણે કંઈક વિકલ્પો શોધી શકીએ એવું સંકલન સમિતિને મારું હંમેશા એક આગ્રહ રહ્યો છે, જેના માટે ભારતીય જનતા પાર્ટીના હંમેશા દ્વાર ખુલ્લા છે અને ખુલ્લા રહેવાના છે. પણ એ ત્વરિત એની અંદર આપણે કંઈક આપણે સમાજને ફાયદો થાય એવું કંઈ વલણ આપણે કરી શકીએ એના માટેનું માધ્યમ બનવા માટે હું હર હંમેશ તૈયાર છું.
રાજા, જે સમાજ છે જેને રાજકારણ હારે કંઈ લેવા દેવા નથી, એ સમાજ મૂંઝાણો છે એટલા માટે રાજવીઓ અથવા તો આપના જે ભાજપના આગેવાનો છે એવું કહી રહ્યા છે કે ભાજપ પ્રધાનમંત્રીને સપોર્ટ આપવો જોઈએ. સંકલન સમિતિના આગેવાનો વારંવાર આમ જે સભાઓ કરી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે, કોંગ્રેસને સપોર્ટ આપી રહ્યા છે. તો અત્યારે બે અલગ અલગ સ્ટેન્ડ આવી રહ્યા છે, એટલે જેને રાજકારણ સાથે કાંઈ લેવા દેવા નથી એ લોકોને શું કરવું એમ?
આની અંદર આપને રાષ્ટ્રહિતની અંદર જ્યારે પણ આપણે વિચારીએ, જ્યારે એક આપણો દેશ અત્યારના એક નાજુક પરિસ્થિતિની અંદર આગળ ધપવા માટે, વિશ્વગુરુ બનવા માટે જ્યારે એ દિશામાં આગળ વધી રહ્યો છે, ત્યારે જ્યારે આપણે એક મક્કમ અને બહુમતી સરકાર દ્વારા એક નક્કર નિર્ણયો આવી શકે એવી પરિસ્થિતિ સર્જાવા માટે, આપણા દેશના ઉત્થાન માટેની સંકલ્પના ચરિતાર્થ કરવાની દિશામાં જ્યારે આપણે આગળ વધવાના હોય, ત્યારે ક્ષત્રિય સમાજ અને રાજા રાજવીઓ એ જુદા નથી, એક જ છે. એ સાથે મળીને અને આદરણીય નરેન્દ્રભાઈને સમર્થન આપે એ હું અપીલ કરું છું.
માનનીય શ્રી, આપ વાત કરો છો અસ્મિતા, અસ્મિતાની આમાં વાત થઈ જાય છે પાછળ. ક્ષત્રિયો માટે અસ્મિતા સૌથી ટોચ પોઈન્ટ છે એવું ભૂતકાળમાં પણ આપણે જોયું છે, રાજા રજવાડા સમય. આપ એનાથી કંઈક અલગ શું રહેલાઓ છો એવું લાગી રહ્યું, શું માનો છો આપ? તમે એનાથી અલગ શું છે? અસ્મિતાની વાત તમે મૂકી દેવા માંગો છો?
આપણે એક કોફીનો કપ જ્યારે હોય અને કપની અંદર કોફી ભરેલી હોય અને જ્યારે પાછળથી ધક્કો લાગે તો એ કોફીના કપમાંથી એ કોફી જ નીકળે. એવી રીતના રાજા મહારાજાઓ અને ક્ષત્રિય સમાજની અંદર જે સંવેદના છે, જે કરુણા છે, જે રાષ્ટ્ર પ્રેમ છે, જે રાષ્ટ્રભક્તિ છે, એ રાષ્ટ્રભક્તિ જેમાંથી છલકવાની છે એનો મને વિશ્વાસ છે.
રાજવીજી, આજની જે બેઠક હતી,
રાજા, જે સ્ટેટના આપે આપે પત્ર રજૂ કર્યા, ભાવનગર સ્ટેટ હોય, કચ્છના મહારાણી સાહેબનો સ્ટેટ પત્ર હોય, આ તમામ લોકોએ ભૂતકાળમાં પરસોત્તમ રૂપાલા અને નારી અસ્મિતાને લઈને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને એ પ્રકારની પત્ર પણ જાહેર કર્યું હતું. તો હવે એમનું સ્ટેન્ડ આ પ્રકારનું આવ્યું છે, એનું શું કારણ હોઈ શકે, શું કહેશો આને લઈને? કારણ કે બંને વિરોધાભાસી છે એટલે.
રાષ્ટ્ર પ્રથમને જ્યારે આપ રાખશો ધ્યાનમાં, જ્યારે આપણે વર્ષોથી આપણા આપણે સંઘર્ષ કરીને આપણે ભારતને એક ઉન્નત મસ્તકે આપણે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આપણે અત્યારે જોઈ શકીએ છીએ, તો પહેલી વાર આપ આંખમાં આંખ પરોવીને આપણે ભારત બીજા દેશ સાથે વાત કરી રહ્યો છે, એ પરિપ્રેક્ષને જોઈને આપણે આપણે રાષ્ટ્ર પ્રથમનો અભિગમ આપણે અનુસરવો જોઈએ.
રાજા સાહેબ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ બફાટ કર્યો છે.
તો આજે આજની જે